રાજકોટમાં ગુરુવારના રોજ જૈનમ સંકલન દ્વારા ભગવાન મહાવીર સ્વામી જન્મ કલ્યાણક મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. મહાવીર સ્વામીના જન્મ કલ્યાણક મહોત્સવ નિમિત્તે ધર્મયાત્રાનું આયોજન કરાયું છે. એકસો પંચોતેર જેટલા કાર્યકર્તાઓએ જન્મ કલ્યાણક મહોત્સવને સફળ બનાવવા જહેમત ઉઠાવી રહ્યા છે. સ્થાનકવાસી, મૂર્તિપૂજક, દિગંબર સંઘો, શ્રીમદ રાજચંદ્ર પરિવાર, સાથી સંસ્થા, યુવક મંડળો, મહિલા મંડળો જન્મ કલ્યાણક મહોત્સવમાં જોડાઈને જૈનમને હૂંફ આપે છે. પ્રભુજીનું પારણું, વેશભૂષા સ્પર્ધા, ચાંદીના રથમાં બિરાજમાન પ્રભુ મહાવીર સ્વામી વિશિષ્ટ આકર્ષણનું કેન્દ્ર બનશે. જૈન જૈનોતરોને પ્રભુજીનું પારણું ઝુલાવવાની તક મળશે. અઢાર આલમના લોકો જન્મ કલ્યાણક મહોત્સવમાં ઉત્સાહભેર જોડાશે. Abtak Media હાઉસની મુલાકાતે આવેલા જૈનમ સંકલનના સભ્યોએ સમગ્ર માહિતી પૂરી પાડી હતી.
જીતુભાઈ, જૈનમ અને મહાવીર જૈન કલ્યાણ રાજકોટ માટે પર્યાય થઈ ગયું છે. બે એકબીજાનો એવા સિક્કા થઈ ગયા છે, બે વિના મહાવીર જયંતિ નથી ઉજવાય, નથી જૈનમ વિના મહાવીર જયંતિ થાય, નથી મહાવીર જયંતિ વિના જૈનમ થાય. આ એક સંયોગ બની ગયો છે. તમે કેવું ફીલ કરો છો?
દસ વર્ષથી આ જૈનમ પ્રાયોજિત સમસ્ત જૈન સમાજના પેલા નામ સાથેના આયોજનમાં સતીશભાઈ, બહુ પ્રમાણિકપણે કહું તો જૈનમ સંકલિત કરે છે, વ્યવસ્થા કરે છે સમાજના, અને આપણે જે ચારેય ફિરકા કહીએ છીએ, ચારેય ફિરકાનો એટલો બધો સાથ અને સહકાર, એ સારી વ્યવસ્થા છે. અને એક જ મિટિંગમાં બધી આર્થિક વ્યવસ્થા પણ થઈ જાય છે. અને એકસો પંચોતેર કાર્યકર્તા અત્યારે કાર્યરત છે, એ એના ભાગે આવેલી, સ્વીકારેલી અથવા સોંપાયેલી જવાબદારીમાં નિષ્ઠાપૂર્વક કામ કરે છે. અલગ અલગ સંઘ, સંપ્રદાય, સંસ્થા એ સીધી રીતે, આડકતરી રીતે જૈનમને હૂંફ આપે છે, એટલે આ બધી વ્યવસ્થા થઈ શકે છે. કેમ કે કોઈ પણ કાર્યક્રમ માટે તન, મન અને ધન ત્રણેયની જરૂર હોય, ત્રણેયમાં ઉપયોગી થાય.
જીતુભાઈ, દસ વર્ષથી આ લોકોને ખબર પડી છે, આમ જનતાને અને રાજકોટને, કે મહાવીર જન્મ કલ્યાણક આવી સેવી ઉજવે છે. પહેલાં પણ જૈનો હતા જ, એવું નહોતું પહેલાં જૈનો નહોતા, પણ દસ વર્ષ પહેલાંનું આપણે વિચારીએ અને દસ વર્ષના જૈનમના ટચ, આ બે વસ્તુથી એક આપણે સ્વીકારીએ કે ન સ્વીકારીએ પણ એક અલગ ટચ આવી ગયો. મહાવીર જન્મ કલ્યાણક એક અલગ રીતે લોકો, ખાસ કરીને જૈનમાં એટલો બધો ઉત્સાહ આવી જાય છે. દરેક લોકો ઈચ્છે છે કે હું આમાં ક્યાંક નાનો મોટો પાર્ટિસિપેટ આવું. અને આપણે એઝ એ જૈન સમાજ તરીકે ભાવિ જન્મ કલ્યાણ તરીકે કેવી રીતે જોવું?
આપની વાત સાથે સંમત પણ છું. અને જે જૈનમ દ્વારા સંકલિત થાય છે વ્યવસ્થા, એને લીધે જૈનોમાં ઉત્સાહ પણ છે, જોડાવાની ઈચ્છા પણ છે અને સૌને એમ થાય છે કે હું મારું કોઈક ને કોઈક પ્રકારનું યોગદાન આપું. અગાઉ પણ થયું હતું ને લગભગ ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલા રાજકોટમાં શરૂઆત થઈ આખા ભારતની પહેલી મહાવીર જન્મ કલ્યાણ યાત્રા શશિકાંતભાઈ મહેતાના ઘરે મિટિંગ, ત્યારથી માંડી અને અત્યાર સુધીના કાર્યક્રમો ડે બાય ડે ટાંચા સાધનો વચ્ચે વડીલોએ પણ સારી વ્યવસ્થા બનાવી હતી. પણ ખાસ કરીને મારું બહુ સ્પષ્ટપણે કહેવું છે કે આપણે યંગસ્ટર છે એને વધુ જોડવાનો જઈને અમે પ્રયાસ કર્યો અને એમાંય વિશેષ રીતે બહેનોને, કેમ કે એક બેન છે, એક લેડીઝ, એ દસ લોકો સુધી બહુ સરળતાથી આખી આપણો વિષય વાત પહોંચાડી શકે. એમ બધાનું સંયોજન થઈ અને આખી વ્યવસ્થા વધુ સુદૃઢ બનતી જાય છે. અને કાલે જ એક મહિલા સંમેલન હતું, તો એમાં બે ત્રણ બહેનોએ સામેથી કીધું કે ભાઈ અમે દસ દસ લોકો આવશું, અમે આ વ્યવસ્થા કરશું, અમારા ભાગે આ જવાબદારી એવી, એનો અમને આનંદ છે. તો એમ કુલે મળીને યુવા, મહિલા અને સમાજ શ્રેષ્ઠી ને બધાને જોડીને જ્યારે કાર્યક્રમ બનતો હોય તો સ્વાભાવિક છે કે સફળતા મળે છે.
આ વખતનું નવલું નજરાણું કે દર વર્ષે લોકોને કંઈક અપેક્ષા જૈનમ પાસે દર વર્ષે વધતી જાય છે. આ વર્ષનું કઈ કઈ વસ્તુઓને આપણે કેર કરી છે અને કઈ કઈ નવી વસ્તુઓમાં એડ કરી છે અને આ વખતનો માહોલ કેવો હશે?
જે વર્ષો વર્ષ હંમેશા જૈનમ ભૂતકાળની કોઈ ભૂલો હોય એને નિવારવાના પ્રયત્ન કરે છે. નવું, વિશેષ અને વિધિન બજેટ શું થઈ શકે એ પ્રમાણેની લગભગ બધી વ્યવસ્થામાં ઇમ્પ્રુવમેન્ટ પણ કર્યું છે. વધુ સુદૃઢ વ્યવસ્થા થાય એના માટે પણ પ્રયત્નો કર્યા છે. અને ત્રણ ચાર બાબતો જે છે, દાખલા તરીકે બાળકો જેની આતુરતાપૂર્વક રાહ જોતા હોય, વેશભૂષા, તો વેશભૂષામાં ચારસો એ રજીસ્ટ્રેશન અટકાવવું પડ્યું. ચારસો બાળકો સવારે અર્લી મોર્નિંગ ફેમિલી પેરેન્ટ સાથે એ વ્યવસ્થામાં જોડાય અને જે માહોલ બનતો હોય છે એ એક વધારે સારી બાબત છે. પછી એક પ્રભુજીનો પારણો, સામાન્ય રીતે જૈનોના ભગવાન કે તીર્થંકર કે કોઈને દેરાસર ઉપાશ્રય કે સ્થાનક દિગંબર કે શ્રીમદની ક્યાંય બહાર નથી હોતા, તો આ એક પ્રભુજીનું પારણું એક એવું છે કે ત્યાં જૈનો અને જૈનેતરો ભૂપેન્દ્ર રાજમાર્ગ જે ગણાય છે ત્યાં પ્રભુજીના પારણાને ઝુલાવની પણ એને તક મળી શકે. અને ખાસ કરીને અલગ અલગ સંઘ, સંપ્રદાય, સંસ્થાના જૈનો કદાચિત આ મહાવીર જન્મ કલ્યાણ એક જ દિવસ, એક જ ઇવેન્ટ એવી છે કે જ્યારે પોતાનું ધર્મસ્થાનક છોડી અને એક સેન્ટ્રલી વ્યવસ્થા જે બની રહી છે, જે બનેલી છે, એમાં જોડાય ત્યારે એ એ માહોલ જે છે એ ખૂબ સારી રીતે હોય છે.
જીતુભાઈ, લોકોનું એવું માગ પણ છે કે આ રથયાત્રા શા માટે શોર્ટ છે? હવે કંઈક રૂટ લાંબો કરવો, રાજકોટ ઘણું વિકસિત થઈ ગયું છે, તો ક્યાંક આ આપણે કેવી રીતે વધારે વિકસિત આગળ આપણે લાંબા ફ્લો જઈશું?
આપની વાત સાચી છે. ત્રણ ચાર બાબતો ધ્યાનમાં રાખીને રૂટ આ વર્ષે બી કન્ટિન્યુ કર્યો છે. મૂર્તિપૂજક સંઘ એટલે કે મણિયા દેરાસર પણ આવી જાય છે, રસ્તામાં શ્રીમદ રાજચંદ્ર પણ આવી જાય છે, દિગંબર મંદિર પણ આવી જાય છે અને મોટી પૌષશાળા, મોટો સંઘ પણ જ્યાં પૂર્ણાહુતિ થાય છે. પ્રારંભથી પૂર્ણાહુતિની વચ્ચે આવતા સ્થાનકોને પણ ધ્યાનમાં રાખી અને આ રૂટ ત્રણ ચાર વર્ષથી આ કન્ટિન્યુ કરવાના એક કારણમાં આ પ્રભાવી અને સાતા ઉપજાવે એવી સંસ્થા સંઘના નેજા હેઠળ જ્યારે કાર્યક્રમ યોજાય તો એક ઈ પોઝિટિવ ઉર્જા માટે પણ આ સ્થળ ન બદલાવવાનું કારણ છે. બીજું કે આંબીલની હોળી, ફૂલ તડકો અને સરકારી જાહેર રજાના દિવસે જ યોજાતી આ માં વધુને વધુ સંખ્યામાં જૈનો જોડાઈ શકે. પ્લસ ત્રણ વર્ષથી આ જે વ્યવસ્થા બની રહી છે કે કોઈ બીજી વ્યવસ્થાને બદલે આપણા જ શ્રાવકો, યુવક મંડળના મિત્રો આ રથને સંપૂર્ણ સ્વચ્છ વસ્ત્રોમાં અને ચાર કલાક સુધી ખેંચી અને પ્રભુજીનો રથ છે એ પૂર્ણાહુતિના સ્થળ સુધી પહોંચાડે છે. તો એ બહુ ચપ્પલ પણ નથી પહેરી શકતા, રસ્તામાં કાંઈ ખાઈ પી નથી શકતા, ઇવન તો પાણી પણ નથી પી શકતા. તો એ ત્રણ કલાકની વ્યવસ્થા જે છે, અઢી ત્રણ ચાર કલાકની, એ ધ્યાનમાં રાખવું. રૂટ લંબાવવાની નો પાછળના આ ચાર પાંચ કારણો પણ એટલા જ જરૂરી છે.
હા, બરાબર.
જૈનો જોડાય એ તો સ્વાભાવિક છે, પણ જૈનેતરોને જોડવા માટેની અલગ અલગ વ્યવસ્થામાં રાજકોટની અઢારે આલમ, અઢાર આલમ એટલે અલગ અલગ જ્ઞાતિ, એના સંગઠનો, રાજકોટના અલગ અલગ એસોસિએશનો, એનજીઓ, એને સમગ્ર ધર્મયાત્રાના માર્ગ ઉપર અલગ અલગ જગ્યા એમની સાથે નક્કી કરી ફાળવી અને જે કમિટી વ્યવસ્થા બનાવે છે ત્યાં એ સમાજના, સંસ્થાના અઢારે આલમના લોકો ખૂબ બોડી સંખ્યામાં, રાજકીય પક્ષો પણ ખૂબ બોડી સંખ્યામાં આ ધર્મયાત્રાનું સ્વાગત કરે છે અને આપણી એકતાનું દર્શન કરે છે.